નેપાળના બંધોમાંથી છોડવામાં આવેલા પાણીના પગલે Uttar Pradesh અને બિહારના અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ છે. અત્યાર સુધી અહીં પૂરને કારણે થયેલા મોતનો આંકડો ત્રેસઠ પર પહોંચી ગયો છે. નદીઓ તોફાની બની. અનેક નદીઓ તોફાની બની છે અને અનેક ઠેકાણે નદીઓના તટબંધ તૂટવાને કારણે સમસ્યા વધી ગઈ છે. પૂર સંબંધિત ઘટનાઓને પગલે છેલ્લા ચોવીસ કલાકમાં બહરાઇચ જિલ્લામાં આઠ વ્યક્તિના, શ્રાવસ્તી અને બલરામપુર જિલ્લામાં ત્રણ વ્યક્તિના અને લખીમપુરમાં એક વ્યક્તિનું મોત થયું છે. બારાબંકીમાં બેહાલ લોકો. બારાબંકી જિલ્લામાં પરિસ્થિતિ વધુ ગંભીર છે. અહીં અનેક લોકો પૂરના પાણી વચ્ચે ફસાયેલા છે. રોજ કમાઈને ખાનારા લોકોની સ્થિતિ વધુ ગંભીર છે. ભૂખને કારણે આ લોકોના હાલ બેહાલ બન્યા છે. જોકે બાદમાં તંત્ર દ્વારા ફૂડ પેકેટ્સ મોકલવામાં આવતા આ લોકોના જીવમાં જીવ આવ્યો હતો. સહરસામાં વણસી સ્થિતિ. બિહારના સહરસામાં પણ કંઈક એવી જ સ્થિતિ છે. અહીં પણ પૂરના પાણી વચ્ચે અનેક લોકો પાણી ઓસરવાની રાહ જોઈને બેઠા છે. કેટલાક લોકો એવા છે જે તંત્ર દ્વારા પહોંચાડવામાં આવેલી બોટમાં સવાર થઈ સલામત સ્થળે પહોંચી ગયા છે, પરંતુ અનેક લોકો એવા છે જે તેમના ઢોર ઢાંકર છોડીને જવા તૈયાર નથી. બોટમાં પશુઓને ખસેડવાની મંજૂરી નથી. ફસાયેલા લોકો તેમના પશુઓને છોડીને જવા તૈયાર નથી. આ સંજોગોમાં તેમની જિંદગી નર્ક જેવી બની છે. ફૂડ પેકેટ્સ માટે પડાપડી. અહીં અનેક લોકો એવા છે જેમની પાસે ખાવા માટે એક દાણો પણ નથી. માથે હાથ દઈને બેસી રહેવા સિવાય તેમની પાસે કોઈ વિકલ્પ નથી. ભૂખથી બેહાલ લોકો અહીં ફૂડ પેકેટ્સ માટે બાખડતા નજરે પડતા હતા. પેટની આગ અંદરો અંદરના ઝઘડાનું કારણ બની રહી છે. અનેક યાતનાઓ સહન કરતા કરતા કેટલાક લોકો બીમાર પડી ચૂક્યા છે. બાળકોની સ્થિતિ તો વધુ ગંભીર છે. તંત્ર દ્વારા જોઈએ તેવી મદદ ન મળી રહી હોય આવા બીમાર બાળકોની જિંદગી ભગવાન ભરોસે થઈ ગઈ છે. હવે જોવાનું એ રહેશે કે છેલ્લા કેટલાય દિવસથી નર્કની યાતના વેઠી રહેલા આ લોકોની જિંદગી ક્યારે પૂર્વવત થાય છે. Bureau report, V T V news.